સુરતમાં મેટ્રોની શરૂઆત પહેલા જ તૂટી ગયેલા સ્પાનને દૂર કરાશે. બ્રિજના તૂટી ગયેલા સ્પાનને છૂટો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. સ્પાન તૂટી ગયા બાદ નિષ્ણાતોના અભિપ્રાય માટે દિલ્હી મેટ્રોની ટીમ સુરત પહોંચી છે. દિલ્હીના અધિકારીઓ અને ઇજનેરોની સલાહ પ્રમાણે સ્પાન ઉતારવામાં આવશે. ત્રણ ઓગસ્ટ સુધી બ્રિજનો તૂટેલો સ્પાન ઉતારી લેવાનું આયોજન કરવામાં આવ્યું છે અને સ્પાન ઉતારી લેવાયા બાદ મેટ્રો એફએસએલ દ્વારા તૂટેલા સ્પાનનું નિરીક્ષણ કરવામાં આવશે. સ્પાન શા માટે તૂટ્યો તે અંગે તપાસ કરી રિપોર્ટ બનાવવામાં આવશે. મેટ્રો એફએસએલ તૂટેલા સ્પાનની તપાસ કરશે. શા માટે તૂટ્યો તેનો પણ રિપોર્ટ બનાવવામાં આવશે. ત્રણ ઓગસ્ટ સુધી આ કામગીરી ચાલશે. મેટ્રોની શરૂઆત પહેલા જ આ સ્પાન તૂટ્યો છે. સ્પાનને છૂટો કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, આ અંગે શું વધુ વિગતો છે?
સુરતમાં ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો જે મેટ્રોનો એક પિલર નંબર સાતસો સુડતાલીસ અને સાતસો અડતાલીસનો જે સ્પાન બેસી ગયો હતો એને દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખૂબ માઇક્રો લેવલની આ કામગીરી છે, એને કારણે વાર લાગી રહી હોવાનું મેટ્રોના અધિકારીઓ ખુલાસો કરી રહ્યા છે. અલબત્ત આવતીકાલ સાંજ સુધીમાં આ સમગ્ર કામગીરી પૂરી કરી દેવામાં આવે તેવી શક્યતા છે. તે પૂર્વે અત્યારે સુરત કડોદરાને જોડતો તમામ ટ્રાફિક છે એ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ માત્ર જે બેસી ગયેલો સ્પાન છે એ નહીં, પરંતુ એની આજુબાજુના બીજા બે બે સ્પાન પણ દૂર કરવામાં આવશે તેવું મેટ્રોના અધિકારીઓએ જણાવ્યું છે. આવતીકાલ સાંજ સુધી આ કામગીરી ચાલે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.